થરાદ જિલ્લાના લાખણી શહેરમાં સામાન્ય વરસાદ વરસતા બજારમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. માવઠા જેવા વરસાદમાં લોકોને હાલાકી જોવા મળી. થરાદ જિલ્લાના લાખણી પંથકમાં સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટામાં ત્રીસ મિનિટમાં ભારે પવન અને કરાય આખું શહેર જળબંબાકાર કરી નાખ્યું. વરસાદ પડતા શહેરમાં પાણી ભરાતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો. તેમનો એક જ પ્રશ્ન છે કે પાણીનો નિકાલ પણ હજુ સુધી કંઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિક લોકોની એક જ માંગ છે કે તંત્ર જાગે અને પાણીનો નિકાલ કરે. જો ચોમાસા પહેલા પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરીશું તેવું સ્થાનિક લોકોનું કહેવું છે.
ગઈ સાલ પણ અમે ગામના આગેવાનોને ભેળા કર્યા હતા, પંચાયતમાં દરેકને બોલાયા હતા અને કીધું હતું કે અમારી દુકાનો આગળ પાણી ભરાય છે અને એનું નિરાકરણ લાવો. દરેક આગેવાને કીધું હતું કે આમાં રાજકારણ લાવવાનું નહીં અને અમે ગામની સાથે છીએ. અને વહીવટદારોને અને કીધું હતું કે આનું નિરાકરણ લાવી આવો. એમને કીધું હતું કે સારું, નિરાકરણ લાવજો, પણ કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમારા રોજગાર ધંધા હાલ બંધ છે એવી હાલત છે. કોઈ ગ્રાહક આવવા તૈયાર નથી. આ દેખો, પાણી કેટલું ભરાયેલું છે. નથી કહેતા વહીવટદાર.
બોલો. અહીંયા હાલ ઢીંચણસમાં પાણી ભરાઈ ગયા છે. સામાન્ય વરસાદના પણ આટલો પાણી ભરાયું છે અને ત્રણ વર્ષથી આ હાલત અમે વેઠી રહ્યા છીએ. આનો કોઈ પણ નિકાલ આવતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ હજી સુધી નિકાલ આવ્યો નથી.
રિપોર્ટર ગજેન્દ્રસિંહ દૈયા, લાખણી.